નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, dhoran 10 વિષય ગણિતના ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી એટલે કે arithmetic progressions આજે આપણે લેક્ચર નંબર 4 કે જેમાં આજના આપણા ટોપિક છે સ્વાધ્યાય 5.1 ના પ્રશ્ન પહેલાનો ત્રીજો અને ચોથો એક્ઝામ્પલ અને ત્યારબાદ પ્રશ્ન બીજાનો 1 થી 3 એટલે પહેલો, બીજો અને ત્રીજો એટલે ટોટલ 5 એક્ઝામ્પલો આજે શીખવાના છે આપણે. હવે સમાંતર શ્રેણીની વાત કરીએ તો આપણે થિયરી પણ શીખી ગયા છે અગાઉના લેક્ચરોની અંદર કે સમાંતર શ્રેણી વિશે આપણે વાત કરીએ તો એવા પદો કે જેના પછીનું જે પદ છે એ પદમાં કોઈ એક ચોક્કસ સંખ્યા તમે ઉમેરો તો એ પદ મળે. જેમ કે 5માં 3 આપણે પ્લસ કરીએ તો 8 મળે, 8માં 3 પ્લસ કરો તો 11 મળે, 11માં 3 પ્લસ કરો તો 14 મળે. આમ તમે ક્રમશઃ 3 3 પ્લસ કરતા જાઓ એટલે એક સંખ્યાની ગોઠવણી થાય છે અને આ સંખ્યાની ગોઠવણી એટલે આપણા માટે શું કહેવામાં આવે છે? સમાંતર શ્રેણી. તો આપણે અહીંયા ચર્ચા કરીએ છીએ આપણા ટોપિકની અંદર સમાંતર શ્રેણી ક્યારે કહેવાય અને ક્યારે ન કહેવાય. તો જ્યારે તફાવત જે છે, સામાન્ય તફાવત ડી, એ બધા જ પદ માટે જો સમાન હોય તો સમાંતર શ્રેણી છે અને જો સમાન ન હોય તો સમાંતર શ્રેણી નથી. આવી આપણે ચર્ચા કરેલી છે અગાઉના લેક્ચર નંબર 3 ની અંદર. તો હવે આપણે આગળ વધીએ લેક્ચર નંબર 4 ના આપણા પ્રશ્ન પહેલાનો ત્રીજો દાખલો. તો પ્રશ્ન પહેલાના ત્રીજા એક્ઝામ્પલમાં આપણને કીધું કે પ્રત્યેક મીટરના ખોદકામ બાદ એક કૂવો ખોદવા માટે લાગતો ખર્ચ. એટલે આપણે અહીંયા કૂવાનું ખોદકામ કરવાનું છે જેના પ્રત્યેક મીટરે આપણે ખર્ચો જે થશે એની વાત કરવાની છે. તો પ્રથમ મીટરના 150 રૂપિયા લે છે. એટલે જ્યારે કૂવો ખોદવા માટે 1 મીટર કૂવો ખોદે એટલે 150 રૂપિયા મજૂરી આપવાની અને ત્યારબાદ દરેક મીટર દીઠ 50 રૂપિયા વધારો થતો જાય છે. એટલે જેમ જેમ આગળ મીટર વધતા જાય, પેલા મીટર 150 આપ્યા હોય પછીનું 1 મીટર વધારે ખોદે તો 50 રૂપિયા બીજા આપવાના, ફરી પાછાના મીટરે 50 બીજા, એમ જેટલા મીટર તમે ખાડો ખોદાવશો, કૂવાનું ખોદકામ કરશો એટલા મીટરે 50-50 રૂપિયા તમારે પ્લસ કરતા જવા પડશે. આનાથી બનતી શ્રેણી સમાંતર હશે કે નહીં એ આપણે ચકાસવાનું છે આ એક્ઝામ્પલની અંદર. તો દાખલાની ગણતરી શરૂ કરીએ તો પ્રથમ મીટર માટે કેટલા રૂપિયાનો ખર્ચો છે? તો કે 150 રૂપિયાનો, જે રકમમાં સ્પષ્ટ કહી જ દીધું છે. તો ત્યાર પછી દરેક મીટર માટે કેટલા રૂપિયા પ્લસ કરવાના છે? 50 રૂપિયા. તો બીજા મીટર માટે તો કે દ્વિતીય મીટર ખોદવાનો ખર્ચ, એટલે બીજા મીટર માટે કેટલું? તો કે 150 રૂપિયા તો અગાઉના છે એ આપેલા જ છે આપણે, પણ એમાં પાછા કેટલા પ્લસ કરો છો તમે? 50, એટલે કેટલા આપવાના? 200 રૂપિયા નેક્સ્ટ મીટર માટે આપવાના. ત્યાર પછીના ત્રીજા મીટર માટે, એટલે કે અત્યાર સુધી તમે 200 રૂપિયા તો આપી દીધા, હવે તમારે કેટલા બીજા આપવાના? તો કે 50 બીજા પ્લસ કરવાના, એટલે 250 રૂપિયા.
ત્યાર પછી જો તમે ચોથા મીટર માટે ખોદકામ કરો તો 250માં બીજા 50 પ્લસ કરો એટલે 300 રૂપિયા. આમ ક્રમશઃ તમે જેટલા મીટર ખોદકામ કરશો એટલા રૂપિયા તમારે વધારે આપતું જવું પડશે. જો પાંચમું મીટર તમે ખોદકામ કરો, 5 મીટર તો કે 300 અને એમાં 50 પ્લસ કરો એટલે 350 થાય. એવી રીતે ક્રમશઃ તમારે આગળ વધતું જવાનું છે. હવે આ આપણને એક સંખ્યાની શ્રેણી મળે છે અહીંયા કે કુવાના ખોદકામના ખર્ચના પદ 150, 200, 250, 300 એમ ક્યાં સુધી? અનંત સુધી. એટલે કે તમે જ્યાં સુધી કુવાનું ખોદકામ કરાવો છો ત્યાં સુધીનો ખર્ચ તમારી પાસે અહીંયા છે. હવે તમારી પાસે આ જે ખર્ચ છે એટલે કે જે સંખ્યાની શ્રેણી મળી એ શ્રેણી સમાંતર છે કે નહીં એવું તમારે દર્શાવવાનું છે. તો આપણે નિયમ આપણને ખ્યાલ જ છે, હમણાં જ વાત કરી કે સમાંતર શ્રેણી ક્યારે કહેવાય કે જ્યારે ક્રમિક પદ વચ્ચેનો તફાવત, કેવા પદ? ક્રમિક, એટલે 1 પછી 2, 2 પછી 3, 3 પછી 4, એમ ક્રમશઃ એટલે કે ક્રમિક પદ વચ્ચેનો તફાવત જો સમાન હશે તો શ્રેણી સમાંતર હશે અને જો નહીં હોય તો શ્રેણી સમાંતર ગણાતી નથી. તો આપણે જોઈએ હવે આગળ, તો તફાવત લઈએ કે સામાન્ય તફાવત D is equal to A2 minus A1, એટલે કે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરવાનું છે. ખાસ ધ્યાન રાખજો, અહીંયા ઘણા વિદ્યાર્થીઓ પહેલામાંથી બીજું, બીજામાંથી ત્રીજું, ત્રીજામાંથી ચોથું એવી રીતે બાદ કરતા હોય છે, પણ આપણે ઉલટું કામ કરવાનું છે. બીજામાંથી પહેલું, ત્યારબાદ ત્રીજામાંથી બીજું, એવી રીતે બાદ બાકી કરવાની છે. તો બીજું પદ છે 200 અને A1 એટલે કે પ્રથમ પદ 150, તો 200 માઇનસ 150 એટલે કેટલા આવ્યા? 50. આ પહેલો તફાવત થયો. હવે ત્યાર પછીના બે પદ એટલે કે ત્રીજું અને બીજું પદ એટલે કે A3 minus A2, તો A3 એટલે 250 અને A2 એટલે 200, તો એમનો તફાવત પણ 50 મળ્યો. ત્યાર પછીના બે પદ એટલે ચોથું અને ત્રીજું, તો એમનો તફાવત આપણે જોઈએ તો 300 એટલે કે A4 minus A3, તો 300 માઇનસ 250 એટલે 50. તો તમે જુઓ છો અહીંયા દરેક પદ વચ્ચેનો તફાવત છે એ તમને કેવો મળ્યો છે? સમાન. તો જ્યારે દરેક પદ વચ્ચેનો તફાવત આપણને સમાન મળે છે એવી પરિસ્થિતિમાં દરેક પદ વચ્ચેનો સામાન્ય તફાવત છે એ સમાન મળે છે, તો એવી પરિસ્થિતિમાં આપણને જે સંખ્યાની શ્રેણી આપેલી છે એ કેવી ગણાય છે? સમાંતર. એટલે આપણે અહીંયા લખી શકીએ કે A2 minus A1 is equal to A3 minus A2 is equal to A4 minus A3. એટલે બધા જ વચ્ચેનો તફાવત છે એ કેવો મળ્યો છે? સમાન. માટે આપેલી શ્રેણી છે એ કેવી કહેવાશે? સમાંતર શ્રેણી. કેવી કહેવાશે? સમાંતર શ્રેણી. તો આવા પ્રશ્નો તો આપણે આગળ પણ ગણી ચૂક્યા હતા. તો અહીંયા આપણી પાસે સીધું અને સિમ્પલ હતું કે આપણને એવું કહેવામાં આવ્યું હતું કે પહેલા મીટર માટે 150 રૂપિયા આપવાના છે અને ત્યારબાદ પ્રત્યેક મીટર દીઠ, એટલે અહીંયા તમે શબ્દ ખાસ જોજો, પ્રત્યેક એટલે કે બધા જ મીટર દીઠ, એટલે કે મીટર માટે કેટલા રૂપિયા વધતા જાય છે? 50 રૂપિયા.
તો પહેલા મીટર માટે 150 રૂપિયા હતા. ત્યારબાદ દરેક મીટરમાં તમારે અગાઉનું જે ખર્ચ આવ્યો છે એમાં શું કરવાના છે? પ્લસ. તો તમે જો અગાઉનો ખર્ચ 150 હતો, એમાં 50 પ્લસ કર્યા. એવી જ રીતે દરેક પદમાં અગાઉનું પદ પ્લસ કરતું જવાનું અને એમાં 50 રૂપિયા પ્લસ કરશો એટલે શ્રેણી મળશે અને એમનો તફાવત તમે મેળવશો. જો સમાન મળે તો સમાંતર શ્રેણી છે, ન મળે તો સમાંતર શ્રેણી નથી. તો હવે આપણે આગળ ચોથા દાખલા તરફ આગળ વધીએ. પ્રશ્ન પહેલાના, તો પ્રશ્ન પહેલાના ચોથા પ્રશ્નની રકમમાં કીધું છે કે 8%ના વાર્ષિક ચક્રવૃદ્ધિ દરથી શરૂઆતની રકમ એટલે સૌ પ્રથમ પહેલા 10,000 રૂપિયા મૂકેલા હોય તો દર વર્ષે ખાતામાં જમા થતા રકમ એટલે કે રાશ એને કેટલી હશે એ આપણે શ્રેણી બનાવવાની છે. તો દર વર્ષે કેટલા જમા થશે એ જોવાનું છે. કેટલા ટકાના દરે મૂકે છે? 8%ના દરે. કેટલી રકમ મૂકે છે? 10,000. અને દર વર્ષે આપણે મેળવવાનું છે. તો ચક્રવૃદ્ધિ દરથી કેટલા રૂપિયા જમા થશે? કયું દર છે? ચક્રવૃદ્ધિ, સાદું વ્યાજ નથી. આપણે અગાઉના ધોરણોની અંદર પ્રાથમિક ધોરણોમાં તમે સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજના દાખલાઓ ગણેલા છે. તો એ જ સૂત્રનો ઉપયોગ કરી અને એક શ્રેણી તૈયાર કરવાની છે. તો આપણી પાસે પહેલા તો ચક્રવૃદ્ધિ વ્યાજ મેળવવાનું સૂત્ર આપણને આવડતું હોવું જોઈએ. તો કદાચ તમને ભૂલાઈ ગયું હોય તો આપણે ફરી પાછું એક વખત યાદ કરી લઈએ ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર. તો કે એમનું સૂત્ર છે એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આર અપોન 100 કૌંસ આખાની ટી ઘાત. એટલે કે એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આર ના છેદમાં 100 આખાની ટી ઘાત. હવે એમાં એ એટલે શું? તો કે ચક્રવૃદ્ધિ વ્યાજ દર, એટલે કે ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ કહેવાશે. શું કહેવાશે? ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ. ત્યારબાદ પી, પી એટલે મુદ્દલ, જે આપણે મૂળ રકમ લખીએ છીએ, જે આપણે શરૂઆતમાં જે મૂળ રકમ મૂકેલી છે કેટલા રૂપિયા? 10,000 રૂપિયા. તો પી બરાબર 10,000 થશે. પછી 1 પ્લસ આર, આર એટલે વ્યાજનો દર. તો વ્યાજનો દર એટલે કેટલા ટકાએ તમે મૂકો છો? તો કે 8 ટકાએ મૂકીએ છીએ, તો આર બરાબર 8% થશે વ્યાજનો દર. અને ત્યારબાદ ટી, ટી એટલે મુદ્દલ કહેવાશે. શું કહેવાશે? મુદ્દત, એટલે કે કેટલા સમય માટે. ખાસ શબ્દ સાંભળજો કે પી છે ને મુદ્દલ કહેવાય અને ટી છે ને મુદ્દત કહેવાય, એટલે કેટલા સમય માટે તમે મૂકો છો. તો આપણે તો દર વર્ષ માટે ગણતરી કરવાની છે, પહેલા વર્ષ માટે, બીજા વર્ષ માટે, ત્રીજા વર્ષ માટે, ચોથા વર્ષ માટે, એમ દર વર્ષ માટેની ગણતરી કરવાની છે આપણે. તો શરૂ કરીએ આપણે કે જ્યાં પી હમણાં જેમ કીધું કે પી એટલે 10,000 રૂપિયા છે, આર બરાબર 8%નો દર છે ને ટી એટલે 1 2 3 4 એમ ક્યાં સુધી? અનંત સુધી. એટલે જેટલા વર્ષ માટે તમે એકાઉન્ટ એટલે કે તમારા બેંકના ખાતામાં રાખો છો એટલા વર્ષ તમારે ગણતરી લેવા પડે. તો આપણે વધારે 4 પદ સુધી ગણીએ છીએ. તો આપણી પાસે સૂત્ર પ્રમાણે ગણતરી કરીએ તો પહેલા વર્ષના અંતે રકમ કેટલી થશે? આપણે બધી કિંમતો મૂકી દીધી છે કે પી એટલે 10,000 રૂપિયા, તો 1 પ્લસ આર એટલે 8 છેદમાં 100 આખાની એક ઘાત, કારણ કે પહેલા વર્ષની વાત છે. તો હવે આનું સાદુરૂપ આગળ લઈ જઈએ, કારણ કે કોઈ પણની એક ઘાત હોય તો એના પદમાં કોઈ ફેરફાર થતો નથી. તો અહીંયા 10,000 કૌંસમાં 1 પ્લસ 8 ભાગ્યા 100 એટલે કે 0.08 થાય. હવે એને એકમાં પ્લસ કરો એટલે 10,000 કૌંસમાં 1.08 થઈ જાય. આ બંનેનો સરવાળો કરી દેશો. ફરીથી સાંભળજો, એકદમ સીધું સાદુરૂપ આપણે લીધું છે કે પી ના સ્થાન પર 10,000 લખ્યા, 1 પ્લસ આર એટલે 8 છે, 8%, તો 8 અને છેદમાં 100, અને ટી એટલે 1 થશે, કારણ કે પહેલા વર્ષની વાત કરીએ છીએ. હવે 8 ભાગ્યા 100 એટલે 0.08, એમાં 1 ઉમેરી દે એટલે 1.08. તો આપણને પહેલું પદ મળી ગયું છે. અહીંયા તમારે સ્પષ્ટ રકમ લાવવાની કોઈ જરૂર નથી, કારણ કે તમને ગણતરી કરવાની માત્ર સમાંતર શ્રેણી બને કે નહીં એની વાત કરેલી છે. એટલે અહીંયા તમે આનો ગુણાકાર કરી સાદુરૂપ આપો કે ન આપો કોઈ ફરક પડશે નહીં. તો આ પહેલા વર્ષની રકમ આપણે માની લઈએ. હવે એવી જ રીતે બીજા વર્ષ માટે તો કે ખાલી ફરક કેટલો આવશે, તો કે ટી ના સ્થાન પર અહીંયા પહેલું વર્ષ હતું 1 લખાણું, અહીંયા કેટલા લખાશે? 2. બાકી તો સેમ પ્રોસેસ રહેશે. 10,000 કૌંસમાં 1 પ્લસ 8 ભાગ્યા 100 એટલે 0.08 આખાની 2 ઘાત. હવે એનો સરવાળો કરી દો એટલે 10,000 કૌંસમાં 1.08 ની 2 ઘાત. તો બીજા વર્ષની થઈ ગઈ. તો હવે તો ત્રીજા વર્ષની રકમ તો તમને ખબર પડી જ ગઈ હશે કે કઈ આવે, પણ આપણે ગણતરી દ્વારા દર્શાવીએ એને. તો ત્રીજા વર્ષ માટે 10,000 કૌંસમાં જેમ અહીંયા વાત કરી કે માત્ર ઘાત બદલાશે, તો અહીંયા પણ કેટલા થઈ ગયા? 3. હવે 10,000 કૌંસમાં 1 પ્લસ 0.08, હવે એ બંનેનો આપણે સરવાળો કરીએ તો 10,000 કૌંસમાં 1.08 ની 3 ઘાત, એમ ક્યાં સુધી? અનંત સુધી. તમે 4 પદ લ્યો, 5 પદ લ્યો, 3 પદ લ્યો, આવી રીતે અનંત સુધી એમનું સાદુરૂપ ચાલશે. તો આપણને 3 પદ મળી ગયા છે. તમે જોઈ શકો છો રકમની અંદર કે આપણે સાદુરૂપ આપ્યું એટલે દાખલાની ગણતરીના આધારે આપણને આ 3 પદ મળે છે. એટલે આ 3 સંખ્યાઓની શ્રેણી બની છે. યાદ રાખજો, તમે વર્ગ કરો છો, એનો ઘન કરો છો, કારણ કે આપણી પાસે કેલ્ક્યુલેટર હોતું નથી, એટલે કદાચ આનો વર્ગ અને ઘન કરવામાં તકલીફ પડે, એટલા માટે આપણે એનું સંપૂર્ણ સાદુરૂપ આપ્યું નથી અને એની કોઈ જરૂર પણ આપણે જણાતી નથી, કારણ કે આપણે માત્ર શું કરવાનું છે, એક શ્રેણી તૈયાર કરવાની છે. તો આપણને શ્રેણી મળી ગઈ છે. તો આપણી સંખ્યાઓની શ્રેણી આપણને મળી કે સંખ્યાઓની યાદી 10,000 1.08, બીજું પદ આવશે 10,000 1.08 નો વર્ગ, 10,000 1.08 ની 3 ઘાત. હવે અહીંયા આપણે સામાન્ય તફાવત લેવાનો છે અને સામાન્ય તફાવત આપણને સમાન મળે છે કે નહીં એના વિશે આપણે જોવાનું છે. તો શરૂ કરીએ આપણે.
તો આપણું પહેલો સામાન્ય તફાવત D is equal to A2 minus A1, એટલે બીજા પદમાંથી પહેલું પદ આપણે શું કરવાનું? બાદ. તો બીજું પદ કેટલું છે? 10,000 1.08 નો વર્ગ અને પહેલું પદ 10,000 1.08. આપણે કિંમતો મૂકી દીધી. ખાસ ધ્યાન રાખજો, હજુ એકવાર તમને અહીંયા ફરી પાછું પહેલેથી ટ્રાય કરું છું સમજાવવાનો. ફટાફટ જોઈ લે કે ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર છે એ તમારે યાદ રાખવાનું છે. એમાં ટી છે એ જ માત્ર બદલાશે. પહેલા વર્ષ માટે 1 લખાશે, બીજા વર્ષ માટે 2, ત્રીજા વર્ષ માટે 3, જો ચોથા વર્ષની ગણતરી કરો તો 4, પાંચમા વર્ષ માટે 5. પણ આપણે એમનો સંપૂર્ણ ઘાત દૂર કરીને સાદુરૂપ આપવાની કોઈ જરૂર નથી. આ સંખ્યાઓની જે શ્રેણી મળી છે ને, હવે સામાન્ય તફાવત આપણે જોઈ લઈએ તો અહીંયા 10,000, પછી 1.08 નો વર્ગ છે એટલે કેટલી વાર લખાશે? એ બે વાર. કેટલી વાર? બે વાર. એ બે વારમાંથી બંને બાજુ તમે જોશો તો હું તમને અહીંયા બતાવવાનો પ્રયત્ન કરું છું કે તમારી પાસે 10,000ની અહીંયા કેટલી ઘાત, સોરી 10,000 1.08 નો વર્ગ એટલે આમાં બે વખત 1.08 છે. જ્યારે અહીંયા તમે જોશો તો 10,000 1.08 એક વખત છે. તો બંનેમાંથી સમાન કેટલું છે? તો પેલા તો સમાન જેટલું છે એટલું આપણે લેવાનો પ્રયત્ન કરીએ, પછી બીજી વાત કરીએ. તો અહીંયા જો બંનેમાં 10,000 તો છે જ, તો બંનેમાંથી 10,000 ને કોમન લઈ લો. તો આપણે સામાન્ય લઈ લીધા 10,000. ત્યાર પછી 1.08 ની બે ઘાત એટલે 1.08 કેટલી વાર હશે? બે વાર. જેમ કે તમને એક્સ નો વર્ગ આપ્યો હોય તો એક્સ કેટલી વાર ગણાય? બે વાર, એટલે એક્સ ગુણ્યા એક્સ કરો. તો એવી રીતે બંનેમાંથી મેં શું સામાન્ય લીધું છે? 1.08. અહીંયા પણ 1.08 એક જ વાર હતો, સામાન્ય લઈ લીધું 1.08 એક વાર. તો આમાં બે વાર 1.08 હતા, એક વાર મેં સામાન્ય લીધા તો એક વાર બચે. અને અહીંયા તો આખું પદ જ દૂર થઈ ગયું છે એટલે ત્યાં કેટલા લખાય છે? -1. તો તમે જોઈ શકો છો સાદું રૂપમાં કે સૌ પ્રથમ પદ મૂકી દેવાના, પદ મૂક્યા પછી બંનેમાં જેટલું સમાન છે એટલું લઈ લેવાનું. તો 10,000 1.08 અહીંયા બે વાર છે અને અહીંયા એક વાર, તો એક વાર કોમન લીધા તો એક વાર અહીંયા વધે છે અને અહીંયાથી આખું પદ દૂર થઈ જાય એટલે કેટલા વધે છે? એક. હવે 1.08 માઇનસ 1 કરશો એટલે તમને મળશે 0.08. તો આ આપણો પહેલો સામાન્ય તફાવત, એમનું પણ સાદુરૂપ આપવાની કોઈ જરૂર નથી. આપણે તો માત્ર એ જોવાનું છે કે તફાવત સમાન આવે છે કે નહીં. હવે બીજું પદ એટલે કે ત્રીજા અને બીજા પદની બાદબાકી કરીએ તો હવે 3 ઘાત અને 2 ઘાત વાળા પદ અહીંયા લખવાના.
હવે જેમ અહીંયા પ્રોસેસ કરી હતી કે બે ઘાત હતું તો એમાંથી એક વખત સામાન્ય નીકળ્યું, તો અહીંયા ત્રણ ઘાત છે, અહીંયા બે ઘાત છે. કેટલી વાર સામાન્ય નીકળવું જોઈએ તમને સમજ પડવી જોઈએ કે બે વખત તો સામાન્ય નીકળે. 10,000 તો કોમન જ છે, તો 10,000 પેલા સામાન્ય નીકળી જશે ને પછી શું સામાન્ય નીકળશે? તો કે 1.08 નો વર્ગ, કારણ કે કેટલી વાર છે? ત્રણ વાર, અને અહીંયા કેટલી વાર છે? બે વાર, એટલે બે વાર તો કોમન નીકળી જ ગયું. અને અહીંયા વધ્યા કેટલી વાર? તો કે એક વખત વધ્યું, 1.08 માઇનસ અહીંયા આખું પદ દૂર થઈ ગયું એટલે એક, તો 10,000 1.08 નો વર્ગ ઇન્ટુ 0.08. તમે જોશો તો આપણી પાસે જે બંને સામાન્ય તફાવત આવ્યા એ સમાન જેવા લાગે છે પણ નથી, કારણ કે તમને તફાવત છે સ્પષ્ટ દેખાતો હશે કે અહીંયા બે ઘાત છે, પણ અહીંયા તમે જોશો તો કોઈ ઘાત નથી, એટલે કે એક જ છે. કેટલું છે? એક. એટલે અહીંયા તમે સમજો તો સામાન્ય તફાવત સમાન આવતો નથી, એટલે કે સામાન્ય તફાવત સમાન ન મળે એટલે કે A2 minus A1 is not equal to A3 minus A2, માટે આપેલી શ્રેણી સમાંતર શ્રેણી નથી. તો આ પ્રશ્ન છે થોડો કોમ્પ્લિકેટેડ છે. કોમ્પ્લિકેટેડ એટલે કે ગણતરીમાં થોડું ઘણું અડચણ ઉદ્ભવે એવું લાગે, પણ વ્યવસ્થિત કાળજીપૂર્વક પ્રશ્ન ગણવાનું રાખવું એટલે તમે સરળતાથી પ્રશ્ન ગણી શકો છો. એકાદી વાર ઘરે એક્ઝામ સમયે અથવા તો જાતે ગણવાનો પ્રયત્ન કરવો, ત્યાં ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર યાદ રાખી લેવાનું અને દર વર્ષ બદલાય એટલે કે પહેલા વર્ષ માટે એક ઘાત થઈ જાય, બીજા વર્ષ માટે બે, ત્રીજા વર્ષ માટે ત્રણ, અને પછી શ્રેણીનો સામાન્ય તફાવત લ્યો ત્યારે સાદું રૂપમાં ખાસ ધ્યાન રાખવાનું કે જેટલું સામાન્ય મળે છે એટલું લઈ લેવાનું, બાકીનું જે વધે છે એને તમારે એમનેમ લખી અને છેલ્લા પદમાં તો -1 જ આવશે. તો આ આપણો પ્રશ્ન નંબર 1 ના જે આપણે ચાર એક્ઝામ્પલ હતા અહીંયા પૂર્ણ થાય છે. ચારે ચાર પ્રશ્નો આપણે ગણી લીધા. હવે પ્રશ્ન નંબર 2 માટે આપણી પાસે 5 એક્ઝામ્પલ છે, 5 દાખલા છે પ્રશ્ન નંબર 2 માં, જેમાંના 3 પ્રશ્નો આજે આપણે શીખવાના છે આજના લેક્ચરની અંદર. તો આપણે શરૂ કરીએ પ્રશ્ન નંબર 2, કે જ્યારે પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી ના મૂલ્ય, પ્રથમ પદ આપણી પાસે કોણ છે? એ, અને સામાન્ય તફાવત કયો છે? ડી, એના મૂલ્ય જે છે એમના શું આપણી પાસે છે? મૂલ્ય. તો નીચે પ્રમાણે ત્યારે હોય ત્યારે સમાંતર શ્રેણીના પ્રથમ 4 પદ મેળવવાના કીધા છે. પ્રથમ 4 પદ છે એ તમને મેળવવાના કીધેલા છે. એટલે ટૂંકમાં કહેવાનો મતલબ એવો છે કે રકમમાં તમને એ આપેલો છે, ડી આપેલો છે અને એના આધારે સમાંતર શ્રેણીના કેટલા પદ ગોતવાના છે? 4. એમાં એક પદ તો આપી જ દીધું છે, તમારી પાસે હોય જ, તો બાકીના કેટલા ગોતવાના રહ્યા? 3. હવે કેવી રીતે મેળવવું? તો ગણીએ આપણા માટે નવા પ્રશ્નો.
તો પ્રશ્ન બીજાનો પહેલો દાખલો, જેમાં એ બરાબર 10 આપેલા છે અને ડી બરાબર પણ કેટલા છે? 10. એ ની કિંમત પણ 10 અને ડી ની કિંમત પણ 10. તો પ્રથમ પદ તો તમને મળી જ ગયું, એ બરાબર 10. હવે બીજું પદ ગોતવું છે, તો બીજું પદ કેવી રીતે મળે છે? તો યાદ રાખજો, બીજું પદ મેળવવું હોય તો અગાઉના પદમાં તફાવત ઉમેરવાનો. આટલું મગજમાં ક્લિયર રાખવાનું છે. ફરીથી સાંભળજો, તમારે શ્રેણીમાં કોઈ પણ પદ મેળવવું હોય તો અગાઉનું જે પદ છે એમાં કોને ઉમેરવાનું? ડી ને. જેમ કે માની લ્યો કે શ્રેણીમાં મને નવમું પદ કીધું છે, શું કરવું પડે? તો આઠમું પદ હોય, અગાઉનું તો આઠમું પદ જ કહેવાય, એટલે ગયેલું પદ, તો આઠમા પદમાં ડી ઉમેરી દેવાનું. એ રીતે માની લ્યો કે તમને 50મું પદ મેળવવાનું કીધું, શું કરવું પડે? તો કે 49મું પદ છે એમાં તમારે શું ઉમેરવાનું? ડી. તો આપણી પાસે બીજું પદ મેળવવું છે તો કોનામાં મારે ડી ઉમેરવો પડે? તમને સમજાણું હશે, તો કે પહેલા પદ એટલે કે પ્રથમ પદમાં ડી ઉમેરવો પડે. તો બીજું પદ બરાબર A2. તો A2 બરાબર શું થશે? તો કે પ્રથમ પદ એ અથવા A1 કહી શકાય, એમાં કોને પ્લસ કરવાનો? ડી ને. A1 plus D. હવે A1 એટલે કેટલા છે? તો કે પહેલું પદ 10 અને ડી 10, તો 10 પ્લસ 10 એટલે ટોટલ કેટલા થઈ ગયા? 20. તો આ શ્રેણીનું આપણને કયું પદ મળ્યું કહેવાય? બીજું પદ. હવે મારે ત્રીજું પદ એટલે કે A3 મેળવવું છે, તો શું કરવાનું? તો તમને લગભગ સમજાઈ જ ગયું હોવું જોઈએ કે A3 મેળવવું છે, અગાઉનું પદ તો કયું કહેવાય? બીજું. તો બીજા પદમાં કોને ઉમેરવાનો? ડી ને. કોને ઉમેરવાનો? ડી ને. તો બીજા પદ એટલે A2 plus D. A2 એટલે કેટલા? તો કે 20 મળ્યા અને ડી એટલે તો ફિક્સ સામાન્ય તફાવત 10 છે, તો 20 પ્લસ 10 એટલે ટોટલ કેટલા થઈ ગયા? 30. તો આ કયું પદ મળી ગયું? ત્રીજું પદ. તો મિત્રો આટલું સીધું અને સિમ્પલ છે કે અગાઉનું જે પદ છે એમાં તમારે કોને ઉમેરવાનો? ડી ને. એટલે તમારી પાસે જે પદ છે એ તમને મળતા જશે. ત્યાર પછી ચોથું પદ, કારણ કે આપણને પ્રથમ ચાર પદ મેળવવાના કીધા છે, તો આ ત્રણ પદ મળ્યા. હવે આપણે ચોથું પદ મેળવીએ. તો ચોથું પદ મેળવવું હોય તો શું કરવાનું? તો કે ત્રીજું પદ જે છે એમાં ડી ને ઉમેરવાનો. ત્રીજું પદ કયું? કે A3. તો A3 plus D. તો A3 એટલે ત્રીજું પદ કયું છે? એમાં ડી ઉમેરશો તો ત્રીજું પદ 30 છે, એમાં તમારે ડી ને ઉમેરવાનો છે. તો ત્રીજું પદ 30, એમાં 10 ઉમેરો એટલે કેટલા થઈ ગયા છે? 40. તો આ રીતે આપણને પદ મળે છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે શ્રેણીના આપણને કેટલા પદ મળ્યા છે? ચાર પદ. અને પ્રથમ ચાર પદ એટલે પહેલું, બીજું અને સોરી પહેલું, બીજું, ત્રીજું અને ચોથું. તો આપણને ચાર પદ સમાંતર શ્રેણીના મળી ચૂક્યા છે અહીંયા. તો આમ માંગેલ ચાર પદ 10, 20, 30 અને 40 છે. હવે આવી જ રીતે બીજો પ્રશ્ન આપણે જોઈએ તો બીજા પ્રશ્નમાં આપણને કીધું છે એ બરાબર આપેલા છે -2 અને ડી બરાબર 0 આપેલો છે, એટલે સામાન્ય તફાવત જે છે એ શૂન્ય છે. તો પ્રથમ પદ તો તમારે ગોતવાની જરૂર જ નથી, રકમમાં જ આપી દીધું છે -2. હવે બીજું પદ લાવવું હોય a2, તો જેમ હમણાં જ વાત કરી આગળ તમે જુઓ છો કે પહેલું પદ હોય એમાં તફાવત ઉમેરો, એટલે કે a1 plus D અથવા એ પ્લસ ડી પણ લખી શકો છો, યાદ રાખજો એ પ્લસ ડી. તો a1 plus D, તો એમાં તમારે પ્રથમ પદ કેટલું છે -2, એમાં 0 ઉમેરવાનો, તો -2 પ્લસ 0. તો ઘણા વિદ્યાર્થીઓ દસમા ધોરણમાં હોવા છતાં સાદુરૂપના નિયમો નથી આવડતા, એટલે આનો આન્સર લખે 0. પણ યાદ રાખજો 0 એ સરવાળા બાદબાકી માટે તટસ્થ સંખ્યા છે, એમાં ઉમેરવાથી કે બાદ કરવાથી કોઈ ફરક પડતો નથી, એટલે તમારો આન્સર કેટલો આવશે -2. હવે ત્રીજું પદ લઈએ તો ત્રીજું પદ એટલે a3. તો ત્રીજા પદમાં પણ તમારે શું કરવાનું? તો કે બીજું પદ હોય એમાં તફાવત ઉમેરી દેવાનો. તો બીજું પદ પણ કેટલું મળ્યું છે -2. તો -2 પ્લસ 0 એટલે -2. ત્યાર પછી ચોથું પદ, તો એમાં શું કરવાનું? તો કે ત્રીજું પદ છે એમાં ડી ને ઉમેરી દો, તો ત્રીજું પદ પણ -2 છે, એમાં 0 ઉમેરશો, ડી એટલે 0 છે, તો ચોથું પદ પણ કેટલું મળશે -2. તો આમ માંગેલ ચાર પદ છે -2 -2 -2. મિત્રો હવે અહીંયા એક વાત સમજવાની છે કે કદાચ એક્ઝામની અંદર તમને આ પ્રશ્નો એક ગુણના પ્રશ્નમાં જે હેતુલક્ષી પ્રશ્નો છે આપણા સેક્શન એમાં 16 ગુણના, કદાચ એમાં જો પૂછવામાં આવે તો યાદ રાખજો કે જ્યારે તફાવત 0 હોય, ફરી પાછું સાંભળજો, જ્યારે તફાવત 0 હોય ત્યારે તમારા શ્રેણીનું પ્રથમ પદ જે છે, સમાંતર શ્રેણીનું પ્રથમ પદ જે છે એ જ શ્રેણી તમારી બને. એટલે કે કદાચ તમને એમ પૂછી નાખવામાં આવે કે માની લો કે એમ કહેવામાં આવે કે એક સમાંતર શ્રેણીમાં એ બરાબર -2 અને ડી બરાબર 0 હોય તો શ્રેણીનું 50મું પદ ગોતો. ફરીથી સાંભળજો પ્રશ્ન, હું પ્રશ્ન બનાવું છું અહીંયા કે જો સમાંતર શ્રેણીમાં એ બરાબર -2 અને ડી બરાબર 0 હોય તો શ્રેણીનું 50મું પદ મેળવો. તો યાદ રાખજો તફાવત 0 છે એટલે શ્રેણીનું પહેલું પદ એ -2 થાય, 50મું પદ એ -2 થાય ને કદાચ 500મું પદ માંગ્યું તો એ પણ કેટલું થશે -2 જ થશે, કારણ કે તફાવત કેટલો છે ઝીરો. આ વસ્તુ ખાસ મગજમાં રાખવાની છે કે જ્યારે જ્યારે તફાવત શૂન્ય હોય એટલે શ્રેણીનું કોઈ પણ પદ માગે એ કોના જેટલું થશે? પ્રથમ પદ જેટલું થશે. એટલે કે બધા જ પદ સમાન હોય છે જ્યારે તફાવત ઝીરો હોય ત્યારે. હવે આપણે ત્રીજા દાખલા તરફ આગળ વધીએ. તો ત્રીજા પ્રશ્નની અંદર મને એ બરાબર 4 અને ડી બરાબર -3 આપેલું છે. તો એનું મૂલ્ય એટલે કે પ્રથમ પદ મારી પાસે આવી જ ગયું છે 4. હવે બીજું પદ લાવવું છે, તો બીજું પદ લાવવા માટે શું કરવાનું? તો કે પ્રથમ પદમાં ડી ઉમેરવાનો, સીધી અને સિમ્પલ મેથડ. તો પ્રથમ પદ કોણ છે? તો કે a1 4 આપ્યું છે અને ડી એટલે -3 છે. તો 4 પ્લસ માઇનસ, તો પ્લસ માઇનસ માઇનસ, એટલે 4 માઇનસ 3 કરશો એટલે કેટલા આવશે? 1. અહીંયા સાદુરૂપમાં ધ્યાન આપજો કે આ પ્લસ વચ્ચે છે આપણા સૂત્રનું અને -3 આપેલા હતા, તો પ્લસ ઓર માઇનસ માઇનસ થાય, પ્લસ માઇનસ માઇનસ થાય, એટલે આ 4 માઇનસ 3 કેટલા થશે? 1. ત્યારબાદ ત્રીજું પદ લઈએ. તો ત્રીજું પદ મેળવવું હોય તો શું કરવાનું? તો કે બીજા પદમાં ડી ઉમેરવાનો. તો બીજું પદ એટલે a2 plus D. A2 એટલે કેટલા છે? તો કે આપણી પાસે, સોરી, a2 એટલે આપણને 1 મળ્યા છે અને ડી એટલે કેટલા છે? -3. તો કે 1 પ્લસ -3, તો જેમ અગાઉ કીધું પ્લસ ઓર માઇનસ માઇનસ, તો 1 માઇનસ 3 કરશો એટલે કેટલા મળશે? -2. કેટલા મળશે? -2. હવે આપણે ચોથું પદ જોઈએ. તો ચોથું પદ મેળવવું હોય તો શું કરવાનું? તો કે ત્રીજા પદમાં ડી ઉમેરવાનો. તો ત્રીજું પદ આપણું કયું છે? તો કે -2 છે અને ડી કેટલો છે? -3. તો પ્લસ ઓર માઇનસ માઇનસ થાય અને આમ 2 પણ માઇનસ છે અને 3 પણ કેવા થશે? માઇનસ. એટલે માઇનસ માઇનસ પાછા કેવા થઈ જાય? પ્લસ. એટલે -5 થશે. કેટલા થશે? -5. સાદુરૂપ ખાસ ધ્યાન આપવું, સમજવાનો પ્રયત્ન કરવો કે પ્લસ ઓર માઇનસ કેવા થશે? માઇનસ. અને 2 તો માઇનસ આપેલા, એટલે એ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે -5, 2 ને 3 5 થાય. આમ માંગેલ ચાર પદ તમને મળી ગયા કે પ્રથમ પદ 4 હતું, ત્યાર પછી બીજું પદ 1 મળ્યું, ત્રીજું પદ -2 અને ચોથું પદ -5 છે. તો આ રીતે મિત્રો આ પ્રશ્ન 2 ના આપણા ત્રણ પ્રશ્નો છે અહીંયા પૂર્ણ થાય છે. એટલે આ પ્રશ્ન છે એ તમે બીજી રીતે પણ ગણી શકો. યાદ કરો, સમાંતર શ્રેણીના આપણે એક પદવાળી શ્રેણી બનાવી હતી, સૂત્ર એનું વ્યાપક સ્વરૂપ તમને યાદ હશે. સમાંતર શ્રેણીનું વ્યાપક સ્વરૂપ એ પ્લસ ડી એટલે બીજું પદ થાય, એ પ્લસ 2D એટલે ત્રીજું પદ થાય, એ પ્લસ 3D એટલે ચોથું પદ થાય. એટલે શ્રેણીનું તમારે એવી રીતે પદ જો મેળવવા હોય તો એ સૂત્રના આધારે પણ ગણતરી તમે કરી શકો છો. તો આ આપણું પ્રશ્ન નંબર 2 ના ત્રણ પ્રશ્નો થયા. હવે આપણે પ્રશ્ન નંબર 2 ના ચોથો અને પાંચમો દાખલો છે જે ગણવાના બાકી છે, જે આવતા લેક્ચરની અંદર આપણે શીખીશું. પણ જો તમને આવડે તો ચોપડીમાં પાઠ્યપુસ્તકમાં જોઈ અને જાતે ગણવાનો પ્રયત્ન કરવો. બાકી આવતા લેક્ચરની અંદર આપણે ચોથો અને પાંચમો દાખલો પણ ગણીશું. તો આજનો આપણો લેક્ચર છે અહીંયા પૂર્ણ થાય છે.
તો thanks, આભાર મિત્રો. જો તમને વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો, વિડીયો ખૂબ જ શેર કરો કે જેથી કરી તમામ વિદ્યાર્થીઓ એમનો લાભ લઈ શકે અને બેલ આઇકોન પર ક્લિક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.